ચોમાસું શરૂ થઈ ગયું છે અને તમે તમારી ત્વચામાં ફેરફારો પણ નોટિસ કરી લીધા છે. તો ચાલો આજે જાણીએ ચોમાસાના સ્કીન કેર રૂટીન વિશે. તમામ પ્રકારની ત્વચા ધરાવતા લોકોએ ચહેરો સાફ રાખવો એ ખૂબ જ જરૂરી છે. જો તમારી ત્વચા ડ્રાય છે તો દિવસમાં ઓછામાં ઓછી એક વખત ચહેરો યોગ્ય રીતે સાફ કરો અને જો તમારી ત્વચા ઓઇલી છે તો ઓછામાં ઓછી બે વખત તમારો ચહેરો સારી રીતે ધુઓ. ત્વચાને હાઇડ્રેટેડ રાખવા માટે નોન કોમેડોજેનિક એટલે એવા તત્વો કે જે તમારી ત્વચાના પોર્સ એટલે કે છિદ્રોને બ્લોક ન કરે અને જેલ બેઝડ મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરો. સૂર્ય ભલે વાદળોની પાછળ છુપાયેલો હોય પણ તેના કિરણો તમારી ત્વચાને નુકસાન પહોંચાડી શકે છે. આથી તમે ઘરમાં હોય કે બહાર જતા હોય, સનસ્ક્રીન લોશન જરૂરથી લગાડો. ત્વચાના મૃત કોષો અને છિદ્રોમાં રહેલા કચરાને દૂર કરવા માટે એક્સફોલિએશન એટલે કે સ્ક્રબિંગ કરવું જરૂરી છે. સાથે જ તમારી ત્વચામાં રહેલા પ્રાકૃતિક ઓઇલને જાળવી રાખવા માટે પ્રાકૃતિક ઇન્ગ્રેડિયન્ટથી બનેલા લાઇટ એક્સફોલિયન્ટનો ઉપયોગ કરો. વધુ પડતા ઓઇલ અને વાતાવરણના પ્રદૂષકોનો સામનો કરવા માટે અઠવાડિયામાં ઓછામાં ઓછી એક વખત ફેસ માસ્કનો ઉપયોગ કરો. તે તમારી ત્વચાને સ્વચ્છ અને હેલ્ધી રહેવામાં મદદ કરશે. લાઇટ વોટર બેઝ મેકઅપ પ્રોડક્ટ્સનો ઉપયોગ કરો. હેવી અને ઓઇલ બેઝ પ્રોડક્ટ તમારી ત્વચાના પોર્સને બંધ કરી દેશે, જે ભેજવાળા વાતાવરણમાં બ્રેકઆઉટનું કારણ બની શકે છે. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujaratiને ફોલો કરો.